સુરતના ભાઠેનાના પંચશીલ નગરમાં ખાડી કિનારે સર્વિસ રોડ પર રહેતા ઝૂંપડાવાસીઓએ મોરચો લઈ મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પહોંચી વૈકલ્પિક આવાસની માંગણી સાથે ઉગ્ર રજૂઆત કરી છે.
સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ ફરી એક મોરચો આવ્યો હતો. સુરતના ભાઠેના પંચશીલ નગર ખાડી કિનારે સર્વિસ રોડ પર વર્ષોથી ઝૂંપડા નાખી રહેતા ઝૂંપડાવાસીઓ મોરચો લઈ મનપાની મુખ્ય કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં ઝૂંપડાવાસીઓએ વૈકલ્પિક આવાસની માંગણી કરી હતી અને મોરચો માંડ્યો હતો. વર્ષોથી એક જ જગ્યાએ રહેતા ઝૂંપડાવાસીઓએ આવી કારમી મોંઘવારીમાં પરિવાર સાથે ક્યાં જવું તેવા સવાલો પણ કર્યા હતા.
સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોન TP 7 final plot number 184 Panchsheel Nagar, જે ઉમિયા માતા મંદિરની પાછળ આવેલી વસાહત છે, જે વસાહતને આજથી 25-30 વર્ષ પહેલાં સુરત મહાનગરપાલિકાએ જ વસાહત પુનર્વસન કરેલ છે. ખાડી કિનારાના 9 મીટરના સર્વિસ રોડને ખુલ્લો કરવા માટે 75 પરિવારોને લિંબાયત ઝોન દ્વારા નોટિસ આપવામાં આવી છે કે તમે તમારા મકાનો દૂર કરો દિન 7ની અંદર. અમારી રજૂઆત એટલી છે કે સુરત મહાનગરપાલિકા સ્થાયી સમિતિ દ્વારા શહેર વિકાસ અર્થે જે ઝૂંપડાઓને ડિમોલિશન કરવાની, દૂર કરવાની જરૂર પડે એને વૈકલ્પિક આવાસ આપવામાં આવ્યા. એ 2007નો ઠરાવ છે, 2009નો ઠરાવ છે. એ ઠરાવને અનુસરવો જોઈએ લિંબાયત ઝોને. તેમજ 2014માં જ આ ઝૂંપડાવાસીઓ આ 9 મીટર સર્વિસ રોડ બાબતે નામદાર હાઈકોર્ટના શરણે ગયા હતા, પીઆઈએલ દાખલ કરી હતી. ત્યારે હાઈકોર્ટમાં પણ લિંબાયત ઝોન દ્વારા એક એફિડેવિટ દાખલ કરવામાં આવી હતી કે અમે જે પ્રમાણે બીજા અન્ય વસાહતીઓને મકાનો આપ્યા છે એ પ્રમાણે અમે પણ આ લોકોને એ રીતે આપશું. પરંતુ હાલના તબક્કે જે નોટિસ આવી છે એમાં કોઈ ઉલ્લેખ નથી કે અમે તમને વૈકલ્પિક આવાસ આપીએ. અમારી એટલી જ રજૂઆત છે કે કોંગ્રેસ પક્ષ કે કોઈપણ લોકો શહેર વિકાસ આડે ક્યારે નહીં આવે, પરંતુ કોઈ ગરીબ પરિવારને ઘર વિહોણા કરો કે એની સાથે તમે હિટલરશાહી સરમુખત્યારશાહી પદ્ધતિથી કાર્ય કરવા જાઓ તો અમે કોઈપણ સંજોગોમાં સાંખી નહીં લઈએ. અને અમે એ રજૂઆત કરવા આવ્યા છે કે તમે તાત્કાલિક આ લોકોને વૈકલ્પિક આવાસની વ્યવસ્થા કરી આપો, અને નહીં કરશો ને તમે તમારે સરમુખત્યારશાહીથી જો કાર્ય આગળ ધપાવશો તો ન છૂટકે અમને ગાંધી ચિંધ્યા માર્ગે સુરત મહાનગરપાલિકા સામે આંદોલન કરવાની ફરજ પડશે અને જરૂર પડશે તો કાયદાકીય લડત લડવાની પણ અમને પીછેહઠ નહીં કરે.
ભાઠેના પંચશીલ નગર ઝુંપડપટ્ટીના રહીશોએ મોટી સંખ્યામાં મનપા કચેરીએ પહોંચી મનપા કમિશનર, મેયર સહિતનાઓને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. કાસવાડા સાથે અઝહર કુરેશી.